તો બીજી તરફ રાજ્યમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, દીવ-દમણ, વલસાડ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપ્યું છે. સાથે જ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, નવસારીમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ કચ્છ, જામનગર, ભાવનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ અપાયું છે. તો ગત રાત્રિએ દ્વારકાના કલ્યાણપુરમાં છ ઇંચ વરસાદ પડતા કલ્યાણપુર, હરિપુર, ભાટિયા, ટંકારિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો જળબંબાકાર થયા હતા. ભારે વરસાદથી કલ્યાણપુર તાલુકાના ગામોમાં પાણી ગરકાવ થયા હતા.
પોરબંદરમાં ગઈકાલ સવારથી જે રેડ એલર્ટ અપાઈ હતી તે પછી જે વરસાદ થયો છે, સવારના બે કલાકમાં ત્રણ ઇંચ અને સાંજે મુસળધાર વરસાદ થતાં સવાર સુધીમાં પંદર ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. પૂરા પોરબંદર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. છ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે અને પોરબંદર ઉપરાંત પોરબંદરનો બરડો વિસ્તાર કે જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યા છે. મહેશ લુક્કા, પોરબંદર.
વાત કરવામાં આવે તો ખંભાળિયા તાલુકાની, ખંભાળિયા તાલુકામાં છેલ્લી ચોવીસ કલાકમાં ચારથી સાડા ઇંચ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો કલ્યાણપુર પંથકની વાત કરીએ તો બારે મેઘ ખાંગા હોય તેવી કલ્યાણપુર પંથકમાં પરિસ્થિતિ જોવા મળી છે. કલ્યાણપુર પંથકમાં છેલ્લી ચોવીસ કલાકમાં દસથી સવા દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સાથે સાથે અનેક જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ છે. દ્વારકા પંથકની વાત કરીએ તો યાત્રાધામ દ્વારકામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને ભાણવડ પંથકમાં પણ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આપ જોઈ શકો છો કે જનજીવન ફરીથી પુનરાવર્તન ચાલુ થયું છે અને લોકો પોતપોતાના કામ માટે નીકળી રહ્યા છે. કરણ જોશી, દૂરદર્શન ન્યૂઝ, દેવભૂમિ દ્વારકા.
ગિરનારના જંગલમાં ભારે વરસાદ થયો છે, તેને કારણે સોનરખ નદીમાં પૂર આવ્યું છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ દામોદર કુંડ છે અને આ દામોદર કુંડના જે જગ્યા છે ત્યાં પૂર આવ્યું છે અને આખો જે કુંડ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તંત્ર તરફથી પૂરેપૂરું સજ્જતા છે. તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે. એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમ પણ તૈયાર રાખવામાં આવી છે અને જે જુનાગઢ વિસ્તારમાં જે વરસાદ થાય છે તેના પૂરના પાણી જે છે એ ઘેડ વિસ્તારમાં જાય છે, ત્યાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દૂરદર્શન સમાચાર માટે હનીફ ખોખર, જુનાગઢ.
અનેક રસ્તાઓ છે, માનો કે વેરાવળ સોમનાથ હાઈવે છે, નેશનલ હાઈવે છે, ત્યાં પણ એક સાઈડમાં ગોઠણરૂપ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વાત કરીએ ડેમ અને નદી નાળાઓની, તો ગઈકાલ સાંજથી જ અનેક નદી નાળાઓ છે ગીર સોમનાથ જિલ્લાના, તેમાં નવા નીરની આવક થઈ છે. સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાયજી ભગવાન જે પ્રાચી ખાતે આવેલા છે તે પણ ગળાડૂબ થયા છે. વાડી વિસ્તારમાં પણ અનેક જગ્યાએ પાણી ભરાતા ખેડૂતો પણ ખુશખુશાલ થવા પામ્યા છે. હેમલ ભટ્ટ, દૂરદર્શન સમાચાર, ગીર સોમનાથ.